નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 11 માર્ચ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, ભારતને ટીબી મુક્ત કરવાનો લક્ષ્યાંક કયા વર્ષનો છે? તો જવાબ આવશે 2025નો લક્ષ્યાંક છે કે ભારતને ટીબી મુક્ત કરવાનું, એટલે આ જ વર્ષનો લક્ષ્યાંક છે. આપણે શા માટે આની ચર્ચા કરી રહ્યા છે? તો રિસન્ટલી એવું થયું છે કે ગાંધીનગર ખાતે આપણા જે ગુજરાતના 17મા નંબરના મુખ્યમંત્રી છે શ્રી ભૂપેન્દ્ર પટેલ, એમની અધ્યક્ષતામાં રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન વચ્ચે ન્યુટ્રિશન કીટ પૂરી પાડવા અંગે એમઓયુ થયા છે. આ એમઓયુ અંતર્ગત લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન ટીબીના દર્દીઓ સાથે નિક્ષય મિત્ર તરીકે જોડાશે. કે રીતના? નિક્ષય મિત્ર તરીકે, અને પોષણ કીટ પૂરી પાડીને ટીબી મુક્ત ભારતમાં યોગદાન આપશે. ભારતને ટીબી મુક્ત કરવાનો લક્ષ્યાંક છે એ કયો છે? તો 2025નો. હવે કેન્દ્ર સરકારના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબી નિર્મૂલન કામગીરીને વેગ મળે તે માટે રાષ્ટ્રપતિશ્રીએ પણ નવીન પહેલ અંતર્ગત ટીબીના દર્દીઓને કોર્પોરેટ સેક્ટર, સ્વૈચ્છિક સંસ્થાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, રાજકીય પાર્ટીઓ, સંસ્થાઓ એના દ્વારા પોષણયુક્ત આહાર, વોકેશનલ સપોર્ટ, નિદાન અને અન્ય જરૂરિયાત મળી રહે તેવું આયોજન કરવા તાકીદ છે.
આ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં આશરે 10,555 નિક્ષય મિત્રોનું નિક્ષય પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને તેમના દ્વારા ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહાર માટે 3,49,534 પોષણ કિટ્સનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આ એમઓયુ અંતર્ગત લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા રાજ્ય સરકાર દ્વારા ઓળખાયેલા જરૂરિયાતમંદ તમામ ટીબીના દર્દીઓને દર માસે સારવાર ચાલુ રહે ત્યાં સુધી ન્યુટ્રિશન કીટ આપવામાં આવશે. જો ટીબીની વાત કરી છે, તમને ખબર હોવું જોઈએ કે વર્લ્ડ ટીબી ડે ક્યારે મનાવવામાં આવે છે? તમારે કમેન્ટમાં લખવાનું છે. ભારતનું જે નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ છે, તો ટીબી એલિમિનેશન પ્રોગ્રામ છે એના જે એડવાઇઝર છે, સલાહકાર છે, એ છે ડૉક્ટર સૌમ્યા સ્વામીનાથન. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે. તાજેતરમાં કોને ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસના મુખ્ય કાર્યકારી અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, એટલે કે સીઈઓ તરીકે? તો જવાબ આવશે અજય ભાદુ. બરાબર છે. શું છે? અજય ભાદુ. તમને ખબર હશે કે પંકજ જોશી છે એ આપણા ગુજરાતના સચિવ બન્યા છે. સુજીત કુમાર છે એ અમદાવાદના જિલ્લા કલેક્ટર બન્યા છે. અંજુ રાઠી રાણા એ પ્રથમ મહિલા કાયદા સચિવ બન્યા છે. અહીંયા આપણે અજય ભાદુની વાત કરીએ છીએ, તો ભારત સરકારે વાણિજ્ય વિભાગમાં અધિક સચિવ છે અજય ભાદુ, એમને ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસના મુખ્ય કાર્યકારી અધિકારી તરીકે નિયુક્ત કર્યા છે, જે 3 માર્ચ 2025થી અમલમાં આવશે. તેઓ તેમની હાલની જવાબદારીઓ સાથે ભૂમિકા પણ સંભાળશે. તેમની નિમણૂક જેમ દ્વારા ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ દ્વારા સંચાલિત આગામી પેઢીના ડિજિટલ માર્કેટ પ્લેસમાં રૂપાંતરિત થઈ રહી છે. ગુજરાત કેડરના 1999ની બેચના આઈએએસ અધિકારી ભાદુ છે. શાસન, શહેરી માળખાગત વિકાસ અને નીતિ અમલીકરણમાં વ્યાપક કારકિર્દી ધરાવે છે. તમારા માટે પ્રશ્ન એ છે કે આપણા વાણિજ્ય સચિવ કોણ છે કેન્દ્રીય? કમેન્ટ બોક્સમાં લખો જવાબ આવડતો હોય તો. નવી દિલ્હીમાં મોડેલ મહિલા મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત પહેલનો પ્રારંભ થયો. આપણા કેન્દ્રીય પંચાયતી રાજ રાજ્યમંત્રી છે પ્રોફેસર એસપી સિંહ બઘેલ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી છે અનુપ્રિયા પટેલ. એમણે નવી દિલ્હીમાં મોડેલ મહિલા મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત પહેલનો પ્રારંભ કરાવ્યો છે. આ પહેલ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, તમને ખબર છે, 8મી માર્ચે આપણે મનાવીએ છીએ, એની ઉજવણીનો એક ભાગ છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ દરેક જિલ્લામાં ઓછામાં ઓછી એક મોડેલ મહિલા મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયતની સ્થાપના કરવાનો છે. આ દિવસભરના કાર્યક્રમોમાં વિવિધ મંત્રાલયો, વિભાગો, સંયુક્ત રાષ્ટ્ર વસ્તી ભંડોળ જેવા આંતરરાષ્ટ્રીય સંગઠનોના પ્રતિનિધિઓ ભાગ લેશે. બરાબર છે.
તમારા માટે એક પ્રશ્ન છે કે 8મી માર્ચ, 8મી માર્ચ, ચલો એ તો ચલો સમજ્યા, આપણા પંચાયતી રાજ મંત્રી કોણ છે? આ તો તમે જો પંચાયતી રાજ રાજ્યમંત્રી કીધું છે ને, કેબિનેટ મંત્રી કોણ છે? પંચાયતી રાજ દિવસ 24 એપ્રિલ. પંચાયતી રાજની શરૂઆત રાજસ્થાનના નાગોર જિલ્લામાં ભારતમાં સૌપ્રથમ વખત, પરંતુ આખા રાજ્યમાં પંચાયતી રાજ અમલમાં આવ્યું હોય એવો આંધ્રપ્રદેશ પ્રથમ જિલ્લો, પ્રથમ રાજ્ય, બરાબર. ત્રિસ્તરીય પંચાયતી રાજ છે ભારતમાં. પંચાયતી રાજના પ્રણેતા કોણ છે? બળવંતરાય મહેતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, એને જોઈન કરો. અહીંયા તમને પોલ્સ પણ મળશે, બરાબર. તાજેતરમાં કોણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા સમૃદ્ધિ યોજના લોન્ચ કરી હતી? તો જવાબ આવશે જેપી નડ્ડા. કોણે લોન્ચ કરી હતી? જેપી નડ્ડા. તો કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી છે જેપી નડ્ડા. એમણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા સમૃદ્ધિ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ દિલ્હીની મહિલાઓને દર મહિને 2500 રૂપિયાની સીધી નાણાકીય સહાય આપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જાહેરાત કરી કે આ યોજનાને લાગુ કરવા માટે 5100 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. અહીંયા પણ જો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કીધું એટલે 8મી માર્ચ. મને કહો, રાષ્ટ્રીય મહિલા દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? આ કાર્યક્રમમાં દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીમાં ભાજપની સરકાર આવી છે, મુખ્યમંત્રી છે રેખા ગુપ્તા. દિલ્હી વિધાનસભાના અધ્યક્ષ વિજેન્દ્ર ગુપ્તા, યાદ રાખજો. આ યોજનાને મંજૂરી મળી ગઈ છે અને તેનું પોર્ટલ ટૂંક સમયમાં સક્રિય કરવામાં આવશે, જેથી મહિલાઓ તેના માટે અરજી કરી શકે. યોજનાની શરતો અને અન્ય નિયમો નક્કી કરવા માટે ત્રણ મંત્રીઓ, જેમાં કે કપિલ મિશ્રા, આશિષ સૂદ, પ્રવેશ વર્મા, એમની એક સમિતિ બનાવવામાં આવી છે. ઓકે, આગળ વધીએ. તાજેતરમાં કયા સ્થળે વાર્ષિક સાંસ્કૃતિક ઉત્સવ વિવિધતાના અમૃત મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ ભવનમાં. ઓકે, તો રાષ્ટ્રપતિ ભવન ખાતે વાર્ષિક સાંસ્કૃતિક ઉત્સવ વિવિધતાના અમૃત મહોત્સવનું 6થી 9 માર્ચ દરમિયાન ઉદ્ઘાટન કરવામાં, એટલે કે આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન કર્યું છે આપણા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ. આ આવૃત્તિમાં 500થી વધુ કારીગરો અને વણકરોએ પરંપરાગત હસ્તકલા અને હાથ વણાટનું પ્રદર્શન કર્યું. આ મહોત્સવ દક્ષિણ ભારત પર કેન્દ્રિત હતું, જેમાં લક્ષદ્વીપ અને પુડુચેરી તેમજ પાંચ રાજ્યો કર્ણાટક, કેરળ, તમિલનાડુ, તેલંગાણા, આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે.
400થી વધુ કલાકારો દક્ષિણ ભારતના લોક સાંસ્કૃતિક નૃત્ય, સંગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ મહોત્સવનો ઉદ્દેશ રાષ્ટ્રપતિ ભવનને સાંસ્કૃતિક આદાન પ્રદાનનું કેન્દ્ર બનાવવાનો હતો. બરાબર છે. રાષ્ટ્રપતિ ભવનની અંદર તમને ખબર હોય તો અશોક હોલનું નામ બદલીને અશોક મંડપમ કરવામાં આવ્યું હતું. દરબાર હોલનું નામ બદલીને શું કરવામાં આવ્યું હતું? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. રાષ્ટ્રપતિ ભવનથી લઈને મુગલ ગાર્ડન સુધીનો જે રસ્તો છે, બરાબર છે. આમ તો રાષ્ટ્રપતિ ભવનથી મુગલ ગાર્ડન ના કહેવાય, ગેટવે ઓફ ઇન્ડિયા, એનું નામ જે હતું રાજપથ, એ નામ બદલીને કર્તવ્ય પથ કરવામાં આવ્યું છે. મુગલ ગાર્ડનનું નામ પણ અમૃત ઉદ્યાન કરી દેવામાં આવ્યું છે, એ યાદ રાખજો. ભારત ત્રીજી વખત ચેમ્પિયન ટ્રોફીનું ભારતે ટાઇટલ જીતી લીધું છે ભાઈ. તમને ખ્યાલ હશે કે 9મી માર્ચે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાયેલી હતી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ, જેમાં ભારતે ન્યૂઝીલેન્ડને 4 વિકેટે હરાવ્યું છે. ફાઇનલમાં Rohit Sharma man of the match બન્યા. Rachin Ravindra player of the ટુર્નામેન્ટનો પુરસ્કાર જીત્યો હતો. ટીમ ઇન્ડિયાને 19.45 કરોડ રૂપિયાનું સર્વોચ્ચ ઇનામ મળ્યું હતું. રનરઅપ ન્યૂઝીલેન્ડને 9.72 કરોડ રૂપિયા મળ્યા હતા. ભારતે 12 વર્ષ પછી ફરીથી ચેમ્પિયન્સ ટ્રોફી જીતી. બરાબર છે. ભારતે 12 વર્ષ પછી ચેમ્પિયન ટ્રોફી જીતી. ટીમ ઇન્ડિયા અત્યાર સુધીમાં કુલ 3 વખત ચેમ્પિયન ટ્રોફી જીતી ચૂકી છે. ભારતીય ટીમ આ પહેલાં શ્રીલંકામાં રમાયેલી 2002માં સિઝન તેમાં ચેમ્પિયન બની હતી, જ્યારે ભારતીય ટીમ અને શ્રીલંકાએ સંયુક્ત રીતે ખિતાબ જીત્યો હતો. જ્યારે 2013ની સિઝનમાં મહેન્દ્રસિંહ ધોનીને કેપ્ટનશીપમાં ભારતીય ટીમે ખિતાબ જીત્યો હતો. તો યાદ રાખજો, ત્રીજી વખત ભારતીય ટીમ ચેમ્પિયન બન્યું છે, ચેમ્પિયન ટ્રોફી. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે T20 Under 19 Women's World Cup જે પણ ભારતે જીત્યું, જેનું આયોજન મલેશિયામાં થયું હતું. તમારા માટે પ્રશ્ન એ છે કે એમાં ઉપવિજેતા કોણ રહ્યું હતું, કોને ભારતે હરાવ્યું હતું, રનર કોણ? તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે સોશિયલ મીડિયામાંથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. આપણું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કઈ સંસ્થાના પ્રોફેસરે 3 ટન સિંગલ યુઝ પ્લાસ્ટિકમાંથી 1000 લીટર ઈંધણ બનાવ્યું છે? તો જવાબ આવશે વડોદરા ગતિશક્તિ યુનિવર્સિટીના પ્રોફેસરે. તો વડોદરા ગતિશક્તિ યુનિવર્સિટી જેની આપણે વાત કરીએ, 2022માં એની સ્થાપના થઈ. તો આ યુનિવર્સિટીના એક પ્રોફેસરે 3 ટન પ્લાસ્ટિકનો કચરો હોય એમાંથી 1000 લીટર ઈંધણ બનાવ્યું. એક લેન્ડફિલમાંથી 3 ટન પ્લાસ્ટિકના કચરાને 3 વર્ષની અંદર 1000 લીટર ઈંધણમાં રૂપાંતરિત કર્યો. તેનો ઉપયોગ સંશોધન અને વિકાસ કાર્યમાં થતો હતો અને આ કાર્ય દ્વારા તેને પ્લાસ્ટિક કચરાને પેટ્રોલિયમ જેવા બળતણમાં રૂપાંતરિત કરીને મલ્ટી લેયર પ્લાસ્ટિક અને મ્યુનિસિપલ લેન્ડફિલ પ્લાસ્ટિકના કચરાના વ્યવસ્થાપનના વૈશ્વિક મુદ્દાને ઉકેલવા માટેનું એક નોંધપાત્ર કાર્ય કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા એમને વિઝિટર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બરાબર છે. વડોદરા ગતિશક્તિ યુનિવર્સિટી ભારતની પ્રથમ રેલવે યુનિવર્સિટી આપણે એને કહેવાય છે અને 2022માં એની સ્થાપના થઈ હતી. તમારા માટે પ્રશ્ન છે કે એના અધ્યક્ષ, વાઇસ ચાન્સેલરનું નામ શું છે? જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સાહિત્ય અકાદમી વાર્ષિક સાહિત્ય ઉત્સવનું આયોજન. તો સાહિત્ય અકાદમીએ 7થી 12 માર્ચ દરમિયાન નવી દિલ્હીના રવિન્દ્ર ભવન ખાતે વાર્ષિક સાહિત્ય ઉત્સવનું આયોજન કર્યું છે. 6 દિવસીય આ મહોત્સવનું ઉદ્ઘાટન સંસ્કૃતિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે કર્યું. આ એશિયાનો સૌથી મોટો સાહિત્યિક ઉત્સવ છે અને દેશના વિવિધ ભાગોમાંથી 50થી વધુ ભાષાનું પ્રતિનિધિત્વ કરતા 700થી વધુ લેખકો આ કાર્યક્રમમાં ભાગ લેશે. આ મહોત્સવમાં લગભગ 120 સત્રો હશે, જેનો વિષય ભારતીય સાહિત્યિક પરંપરાઓ છે. શું છે? ભારતીય સાહિત્યિક પરંપરાઓ આનો વિષય છે. સાહિત્ય અકાદમી પરથી મને યાદ આવે છે કે 2024ના વર્ષ માટે gujarati ભાષાનો સાહિત્ય અકાદમી પુરસ્કાર છે એ આપણા દિલ્હી નહીં પરંતુ મુંબઈ સ્થિત આપણા લેખક છે, સાહિત્યકાર છે, દિલીપ ઝવેરીને આપવામાં આવ્યો હતો. એમની કાવ્ય રચનાનો સંગ્રહ છે. તમારે કહેવાનું છે શું નામ છે. આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગોબર ગેસનો મુખ્ય ઘટક કયો હોય? મિથેન હોય છે. એનિમિયા કયા તત્વોની ઉણપના કારણે થાય છે? લોહ તત્વ. આમળામાં કયું વિટામિન હોય છે? તો વિટામિન સી. પરમાણુ ભઠ્ઠીમાં વપરાતી બળતણ ધાતુ કઈ છે? તો યુરેનિયમ વપરાય. માનવ શરીરનું તાપમાનનું નિયંત્રણ કોના દ્વારા થાય? તો હાઇપોથેલેમસ નામની ગ્રંથિ. માનવ શરીરનું તાપમાન કેવું હોય? આપણે કહીએ ને 37 ડિગ્રી છે, 98.6 ફેરનહીટ. આપણે સમતાપી જીવો કહેવાય. ટેમ્પરેચર એકનું એક રહે, ટેમ્પરેચર બદલાય નહીં શરીરનું. બદલાય એટલે તાવ આવે તો વધે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? 1928માં. સરદાર પટેલને સરદાર ઉપનામ મળ્યું, બારડોલીની બહેનોએ આપ્યું છે. એમાં પણ એક ભીખીબેન હતા, એમનું નામ આવે છે. ગુજરાતના ગૌરવ સમાજ જમશેદજી તાતા અને દાદાભાઈ નવરોજીનું જન્મસ્થળ કયું છે? તો નવસારી. કયો મુગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? તો ઔરંગઝેબ. કવિ અખાએ કયા મુગલ રાજાની તમામ શાળાના ઉપરી અધિકારી તરીકે કાર્ય કર્યું હતું? જહાંગીર. કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અમલમાં મૂક્યું હતું? તો સયાજીરાવ ગાયકવાડ, પરંતુ ત્રીજા. બરાબર છે. તમને ખબર હોય તો ફરજિયાત પ્રાથમિક શિક્ષણની શરૂઆત કરાઈ હતી બરોડામાં. એ વખતે અમરેલી બરોડા સ્ટેટનું ભાગ હતું, એટલે અમરેલીમાં શરૂઆત કરાઈ હતી, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે નમો સખી સંગમ મેળાનું આયોજન કરવામાં આવ્યું? તો ભાવનગરમાં. સેકન્ડ પ્રશ્ન, દેશના પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે કોની નિમણૂક થઈ છે? અંજુ રાઠી રાણાની. આવનારી પરીક્ષા માટે મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો કે વર્લ્ડ ટીબી ડે દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો 24મી માર્ચના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે વર્લ્ડ ટીબી ડે. આપણા કેન્દ્રીય વાણિજ્ય મંત્રી કોણ છે? તો પિયુષ ગોયલ આપણા કેન્દ્રીય વાણિજ્ય મંત્રી છે. ત્રીજો પ્રશ્ન, પંચાયતી રાજ મંત્રી કોણ છે? તો કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રી છે રાજીવ રંજન સિંઘ ઉર્ફે લલ્લન સિંઘ. શું છે? લલ્લન સિંઘ. ચોથો પ્રશ્ન શું હતો? યસ, કે રાષ્ટ્રીય મહિલા દિવસ આપણે ક્યારે મનાવીએ? 13 ફેબ્રુઆરી. 13 ફેબ્રુઆરી છે એને આપણે વર્લ્ડ રેડિયો ડે તરીકે પણ મનાવવામાં આવે છે. પાંચમા નંબરનો પ્રશ્ન હતો કે દરબાર હોલ જે આવેલો છે રાષ્ટ્રપતિ ભવનમાં, એનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો ગણતંત્ર મંડપ. કેવું છે? ગણતંત્ર મંડપ. છઠ્ઠો પ્રશ્ન, Under 19 T20 Women's World Cup યોજાઈ ગયો, એમાં ભારતે કોને હરાવ્યું છે? દક્ષિણ આફ્રિકા, સાઉથ આફ્રિકાને ભારતે હરાવીને જીત્યું છે. સાતમો પ્રશ્ન, રાષ્ટ્રીય ગતિશક્તિ યુનિવર્સિટી છે, એના વાઇસ ચાન્સેલરનું નામ શું છે? તો ડૉક્ટર મનોજ ચૌધરી. શું નામ છે? ડૉક્ટર મનોજ ચૌધરી. આઠમા નંબરનો પ્રશ્ન, દિલીપ ઝવેરીને ભગવાનની વાતો, ભગવાનની વાતો આ જે કાવ્ય સંગ્રહ છે એના માટે 2024ના વર્ષ માટે gujarati ભાષાનો સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે પાંચમી All India CRSCB Culture Meet 2025 કલાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યે પહેલું હસ્તલિખિત 100 પાનાનું બજેટ રજૂ કરીને ઇતિહાસ રચ્યો છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને સાથે જોઈશું આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક તો Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.